નસવાડીમાં દિવ્યાંગ સહાય કેમ્પમાં સહાય આપીશું કહી બોલાવ્યા બાદ સર્ટી વિના આવેલ દિવ્યાંગોને સહાય નહીં આપીને દિવ્યાંગો સાથે મજાક કરવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો છે. નસવાડી તાલુકા સેવા સદનમાં દિવ્યાંગ સહાય કેમ્પ રાખવામાં આવ્યો હતો, પરંતુ દિવ્યાંગના સર્ટી ન હોય તેવા અનેક દિવ્યાંગો સહાય માટે આવ્યા હતા, પણ કેમ્પના સર્ટી વિના આવેલા દિવ્યાંગોને સહાય આપવામાં આવી હતી, જેથી ગામે ગામથી આવેલા દિવ્યાંગો અને તેમના પરિવાર રજળપાટ કરવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં, છોટાઉદેપુર કેમ્પ થશે ત્યારે સર્ટી કઢાવવા આવજો તેમ કર્મચારીઓએ જણાવ્યું હતું. તો તાલુકામાં જ સર્ટી કઢાવવાનો કેમ્પ કેમ રાખવામાં આવતો નથી તેવું આદિવાસીઓમાં ચર્ચાતું હતું. સહાયની લાલચમાં એક મંદબુદ્ધિનું બાળક સૌરાષ્ટ્રથી ભાડું ખર્ચ કરીને આવ્યો હતો, તેણે પણ સર્ટી વિના સહાય મળી ન હતી.
આજરોજ સેવા સદન નસવાડી ખાતે એલિમ્કો કંપની અને સમાજ સુરક્ષા કચેરી છોટાઉદેપુર દ્વારા દિવ્યાંગ લાભાર્થીઓ માટે, નસવાડી તાલુકાના દિવ્યાંગ લાભાર્થીઓ માટે એસેસમેન્ટ કેમ્પ રાખવામાં આવેલ છે. એમાં જે પણ દિવ્યાંગ લાભાર્થીઓ એમની જે દિવ્યાંગતા ધરાવે છે એ પ્રમાણે એમને જે પણ દિવ્યાંગતામાં રાહત થાય એ માટેના સાધન માટેનું એસેસમેન્ટ આજે થઈ રહ્યું છે. અત્યાર સુધી 22 લાભાર્થીનું એસેસમેન્ટ થયું છે અને જેમ જેમ બીજા લાભાર્થીઓ આવે છે તેમ તેમ એસેસમેન્ટ કરવાની કામગીરી ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.